પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા કંપનીના અધિકારીઓ, ગ્રામજનોએ કર્યો વિરોધ. દ્રશ્યો છે ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકાના ઝાલા વડોદરા ગામના. વાત એમ છે કે ઝાલા વડોદરા ગામમાં સમુદ્રના ખારા પાણીને મીઠું કરવા માટે આરઓ પ્લાન્ટ બની રહ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે આરઓ પ્લાન્ટ બનાવવા માટે કંપનીને જે બોતેર વીઘા જમીન અપાઈ તે ગૌચરની જમીન છે. એટલું જ નહીં, આ જમીનમાં ખેડૂતોના ચૌદથી પંદર કૂવા આવેલા છે, તો પાણીની પાઇપલાઇન પણ છે. પ્રોજેક્ટ સુધી જવાના રસ્તાની જમીન ન આપવા પંચાયતે ઠરાવ પણ કર્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ મામલે તેઓ હાઈકોર્ટમાં પણ ગયા છે, તેમ છતાં આરઓ પ્લાન્ટ નાખવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. ગ્રામજનોના આરોપ પર કંપનીના અધિકારીઓએ કેમેરા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો. એટલું જ નહીં, ગ્રામજનો જ્યારે રજૂઆત કરી રહ્યા હતા ત્યારે મીડિયાની હાજરીનો પણ વિરોધ કર્યો. તો ચર્ચા એવી પણ છે કે સરકારે આ પ્રોજેક્ટ માટે ગૌચર જમીનને શ્રી સરકાર કરી હતી અને જે જમીન શ્રી સરકાર હતી તેને ગૌચરમાં તબદીલ કરી હતી.
પ્લીઝ, હજી તમને એક રિક્વેસ્ટ કરું છું, રિક્વેસ્ટના ટોનમાં તમને કહું છું, પછી તમારી ઈચ્છા. તમે પ્લીઝ જે છે બાઇટ લેવાનું, કેમ કે મને બાઇટ આપવાના અધિકાર નથી, એટલે તમે પ્લીઝ એ વસ્તુ.
કલેક્ટર ગીર સોમનાથ સાહેબે જ્યારે આ જગ્યા ફાળવી છે બોતેર હેક્ટર, તેની અંદર અમારા ગામના ચૌદથી પંદર જણાના કૂવા આવેલા છે, વીસ પચીસ પાઇપલાઇનો છે જેને નુકસાન થઈ રહ્યું છે. અને ગામનું ગૌચર આની પહેલાં પણ ગૌચર છે, તો ગૌચર શા માટે કલેક્ટર સાહેબે કયા બેઝ ઉપર ફાળવ્યું છે એ હવે વહીવટી પ્રક્રિયા છે, એ લોકો જાણે છે. અમે એ લોકો માટે સામે કેસ કર્યો છે Gujarat હાઈકોર્ટમાં, એકસો પાસઠ નંબરનો કેસ છે અમારો. એ પણ Gujarat સરકાર સાંભળતી નથી ને એ પણ કેસ પેન્ડિંગમાં એક ધારો તારીખ ઉપર તારીખ.